કોંગ્રેસે આજે પોતાના ગુજરાતના અગિયાર નવા ઉમેદવારોના નામની જાહેરાત કરી ચૂકી છે, જેમાં સાબરકાંઠાથી તુષાર ચૌધરી ચૂંટણી લડશે તેવી માહિતી મળી છે. પાટણથી ચંદનજી ઠાકોર ચૂંટણી લડશે, એટલે કે ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર અહીંયા સામ સામે લડાઈ લડશે. ગાંધીનગરથી સોનલ પટેલને ટિકિટ આપવામાં આવી છે, એટલે કે અહીંયા અમિત શાહની સામે સોનલ પટેલ ચૂંટણી લડવાના છે. ખેડાથી કાળુસિંહ ડાભી ચૂંટણી લડવાના છે, એટલે કે દેવુસિંહ ચૌહાણની સામે કાળુ ડાભી ચૂંટણી લડશે. કોંગ્રેસે આજે પોતાના ગુજરાતના અગિયાર નવા ઉમેદવારોના નામની જાહેરાત કરી ચૂકી છે, જેમાં સાબરકાંઠાથી તુષાર ચૌધરી ચૂંટણી લડશે તેવી માહિતી મળી છે. પાટણથી ચંદનજી ઠાકોર ચૂંટણી લડશે, એટલે કે ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર અહીંયા સામ સામે લડાઈ લડશે. ગાંધીનગરથી સોનલ પટેલને ટિકિટ આપવામાં આવી છે, એટલે કે અહીંયા અમિત શાહની સામે સોનલ પટેલ ચૂંટણી લડવાના છે. ખેડાથી કાળુસિંહ ડાભી ચૂંટણી લડવાના છે, એટલે કે દેવુસિંહ ચૌહાણની સામે કાળુ ડાભી ચૂંટણી લડશે.